નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ બેતાલીસ, પ્રકરણ બેતાલીસ. રામુકાકાએ કુમારજીને તાંત્રિક બાબાનો ફોન નંબર આપ્યો. કુમારજીએ બનારસી બાબાને ફોન લગાવ્યો અને તાંત્રિક બાબાને વિનંતી કરી. બગીચામાં જાસૂદના ભૂત પ્રેતની વાત કરી. બાબા, બસ એક હવે તમે જ આધાર છો, તમે અહીં રાજસ્થાન આવો, હું ગાડી મોકલું છું. તાંત્રિક બાબા મોટા સિદ્ધ પુરુષ હતા ને એમની સામે કોઈ પણ જાતનું ભૂત પ્રેત ટકતું નહીં. ગમે તે માણસનો ચહેરો જોઈને એનું ભવિષ્ય કહી દેતા. પહેલાં તો તાંત્રિક બાબા આટલે દૂર જવાની ના પાડી દીધી, પણ રામુકાકાએ આજીજી કરી ને એમના બાપદાદાની ઓળખાણ આપી એટલે તાંત્રિક બાબા આવવા તૈયાર થયા ને કહ્યું, સારું, ગાડી મોકલી દો, હું બધી તૈયારીઓ કરીને જ આવું છું. ને કુમારજીએ ડ્રાઈવરને બનારસનું સરનામું આપી તાંત્રિકને લેવા રવાના કર્યો. સંજોગો વસાત આવતીકાલે પૂનમ જ હતી ને બિનલના પ્રેતાત્માની બદલાની રાત. બીજા દિવસે બપોર પડતા સુધીમાં તો ડ્રાઈવર તાંત્રિક બાબાને લઈને આવી ગયો. કુમારજીએ હવેલીમાં બધાય તાંત્રિક બાબાની રાહ જોઈને જ બેઠા હતા. તાંત્રિક બાબા હવેલી જોઈને સમજી ગયા કે હવેલીના માલિકે ચોક્કસ કંઈકનું કોઈકનું ખરાબ કર્યું હશે. વોચમેને જેવો દરવાજો ખોલ્યો અને તાંત્રિક બાબા અંદર પ્રવેશ્યા ને તરત જ ચુડેલને જાણ થઈ કે આજે ફરીથી મને અહીંથી કાઢવા માટે બીજો તાંત્રિક આવ્યો છે ને પૂનમ દિવસ એટલે એનો દિવસ. પ્રેતાત્મા એની પ્રેતશક્તિથી જોરદાર પવનને વાવાઝોડું ફૂંકવા લાગ્યું. બાબા સમજી ગયા કે પ્રેતાત્માએ એની શક્તિ બતાવવા જ કર્યું છે. કુમારજી અને લક્ષ્મીબેને બાબાને પગે લાગી એમનું સ્વાગત કર્યું ને બાબાને સોફામાં બેસાડ્યા. રામુકાકા પાણી લઈ આવ્યા. તાંત્રિક બાબા રામુકાકાનો ચહેરો જોઈ ઓળખી ગયા ને બોલ્યા, ફોનમાં તો બરાબર ખ્યાલ નહોતો આવ્યો, પણ હવે ઓળખ્યા, હવે ઓળખાણ પડી. રામુકાકા બે હાથ જોડી બોલ્યા, બાબા, આપ એ અમારું મારું માન રાખી એટલે દૂર સુધી આવ્યા એ બહુ મોટી વાત છે. આ હવેલીમાં હું છેલ્લા પચાસ વર્ષથી કામ કરું છું ને શેઠજીનું લૂણ ખાધું છે. એમની તકલીફ એ મારી તકલીફ.
દર પૂનમની રાત અમારા માટે બહુ ગોઝારી હોય છે. ભાઈ, કંઈ કહેવાની જરૂર નથી. એ તો મેં હવેલીમાં પગ મૂક્યો ને સમજી ગયો. કુમારજીએ કહ્યું, બાબા, થોડી અંગત ને જરૂરી વાત કરવાની છે, અંદર રૂમમાં પધારો. ને કુમારજી, લક્ષ્મીબેન અને રામુકાકા બેડરૂમમાં આવ્યા ને જમનાકાકી ચા-નાસ્તો બનાવવા ગયા. કુમારજીએ બિનલની હત્યા કેવી કેવા સંજોગોમાં થઈ ને માળીકાકાના અપમાન અપમૃત્યુથી થઈ ગઈ. પૂનમે વિધિ કરવા આવનાર તાંત્રિક બાબાને નમનની હાલત કેટલી ખરાબ થઈ હતી ને મૃત્યુ પામ્યા હતા એ બધી હકીકત જણાવી. તાંત્રિક બાબા બોલ્યા, તમે લાંબુ સમજ્યા વિચાર્યા વિના સ્ત્રી હત્યા કરી નાખી ને ઉપરથી એ સ્ત્રીને સમાજમાં બદનામ કરી કે એ કોઈ પારકા પુરુષ સાથે ભાગી ગઈ ને બીજી ભૂલ એ કે એ બંનેના આત્મ સંસ્કાર પણ ના કર્યા ને જમીનમાં દફનાવી દીધા એટલે એ બંનેની આત્માને મોક્ષ ગતિ ના મળી ને પ્રેત બની ભટકે છે. ને બીજી ભૂલ ત્રીજી ભૂલ એ કે તમે જ્યારે ગોળી મારી ત્યારે માત્ર બિનલ સાથે એ પુરુષ એનો પ્રેમી હતો એને જ ગોળી વાગી હતી. બિનલ તો ફક્ત બેભાન જ થઈ ગઈ હતી ને તમે એને મરેલી સમજી જીવતી જમીનમાં દાટી દીધી હતી. એનું મોત બીજા દિવસે બપોરે થયું હતું. જમીનની અંદર એના શ્વાસ રૂંધાતા એ તડપી તડપીને મૃત્યુ પામી હતી. એની છેલ્લી ઈચ્છા એની પંદર દિવસની દીકરીને ગળે લગાવવાની હતી. કુમારજી તાંત્રિક બાબાના પગમાં પડી ગયા ને કહ્યું, બાબા, મારાથી બહુ મોટું પાપ થઈ ગયું છે ને એ પછી આટલા વર્ષોથી એક એક દિવસ રોજ મને પસ્તાપ થયો છે. હું મારી ભૂલ કબૂલું છું. બસ મને ને મારી આ હવેલીને આ પ્રેતાત્માના શ્રાપથી મુક્ત કરો. હું જિંદગીભર તમારો ઋણી રહીશ. ચાલો બગીચામાં એ જગ્યાએ મને લઈ જાઓ. ને કુમારજી રામુકાકાને લઈ બાબાને જાસૂદના વૃક્ષ પાસે લઈ આવ્યા. બાબાએ જોયું તો ખરેખર જાસૂદના વૃક્ષ પરથી લોહીના ટપકતા નીતરતા ટીપાં હતા. જાસૂદ પર બેઠેલા બંને પ્રેતાત્માએ એમનો પરસો બતાવવા માટે વૃક્ષ પરથી મોટી મોટી ડાળીઓ ફેંકવા લાગ્યા, પણ તાંત્રિકે પર કોઈ અસર ના થતાં ચુડેલે અદૃશ્ય શક્તિથી તાંત્રિકને ગળેથી પકડી નીચે ફેંકવાની કોશિશ કરી, પણ તાંત્રિક પર કોઈ અસર ના થઈ. ને પછી બાબાએ જાસૂદના વૃક્ષ સામે બે હાથ જોડી કહ્યું કે હે પ્રેતાત્મા, હું તને કેદ કરવા કે કોઈ નુકસાન પહોંચાડવા નથી આવ્યો. તમારી બંનેની આત્માની સદગતિ થાય ને તમને મોક્ષ પ્રાપ્તિ થાય એટલા માટે જ આવ્યો છું.
એટલે તમે તમારો પ્રકોપ શાંત કરો. કુમારજીને એમની ભૂલનો અહેસાસ છે. એ તમારી માફી પણ માંગે છે ને તમારી જે પણ ઈચ્છા હોય એ આજે રાત્રે જ પૂરી થશે. હું રાત્રે તમારા આત્માની સદગતિ માટેની વિધિ કરીશ. તમારે તમારા અસલ સ્વરૂપમાં મારી સામે આવવું જ પડશે. તાંત્રિકની વાત સાંભળી બિનલનો પ્રેતાત્મા શાંત પડ્યો ને ગેબી અવાજ આવ્યો કે મારી ઈચ્છા છે કે હું મારી દીકરીને ગળે લગાડી શકું છેલ્લી વાર. હા, એ પણ ઈચ્છા પૂરી થશે. બસ આજની પૂનમની રાત્રિ તમારી આખરી રાત હશે. ને ફરીથી ગેબી અવાજ આવ્યો, એ તો રાત્રે જોઈશું. આમ આટલી સહેલાઈથી આ હવેલીને છોડીને જવું કે નહીં? મારો બદલો હજી પૂરો નથી થયો. મારી ઈચ્છા હશે એમ હું કરીશ. તાંત્રિક, તમે પણ મને નહીં રોકી શકો. તમારા જેવા તો બહુ તાંત્રિક આવીને ગયા. એમની હાલત શું થઈ હતી એ પૂછી લેજો કે એમની હાલત શું થઈ હતી. એમ કહી પ્રેતાત્માએ અટ્ટહાસ્ય કર્યું. એના પડઘા આખા બગીચામાં સંભળાઈ રહ્યા હતા. તાંત્રિક બાબા બોલ્યા, મને બીજા તાંત્રિક જેવો સમજવાની ભૂલ ના કરતા. હું આ કામ પૈસા કે બીજી કોઈ લાલચ માટે નથી કરતો. હું મનુષ્ય હોય કે પ્રેતાત્મા, કોઈને નુકસાન થાય એવું નથી કરતો. તમે જો પ્રેમથી મારી વાત સમજી જશો તો તમને મોક્ષ મળશે ને તમારી ભટકતી આત્માને સદગતિ અપાવીશ. ને જો હવેલીનું કે કુમારજીનું હવે કંઈ પણ ખરાબ થયું તો મારે ના છૂટકે તમને બંનેને બોટલમાં કેદ કરી દરિયામાં ફેંકી દેવા પડશે. હવે તું જ વિચારી લે કે તારે મોક્ષ જોઈએ છે કે બોટલમાં કેદ થઈ આખી જિંદગી એમ જ સળબળવું છે. ને વચ્ચે જ કુમારજી અને લક્ષ્મીબેન બોલ્યા કે બિનલ, અમને માફ કરી દે. મારી ભૂલ થઈ. તને આમ કોઈ બીજા પુરુષ સાથે જોઈ ગુસ્સા પર કાબુ ના રહ્યો ને પછી હું ડરી ગયો હતો એટલે એ પણ ના જોયું કે તું જીવતી હતી. આ બધું અજાણતા અચાનક જ બની ગયું. મને એનો ખૂબ પસ્તાવો થયો છે ને એટલે જ મેં તારા માતા પિતાને, આખા પરિવારને જિંદગીભર પૂરું પાડવાનું પણ નક્કી કર્યું છે. રૂપલના લગ્ન પણ ધામધૂમથી સારા ઘરમાં કરાવ્યા. તું એ દિવસે પરીને બગીચામાં મળી પણ હતી. પરીની વાત આવી એટલે બિનલનો પ્રેતાત્મા ઢીલો પડી ગયો ને ગેબી અવાજ આવ્યો કે હા, એ દિવસે હું મારા અસલ સ્વરૂપમાં આવીને મળી હતી. દીકરીને બગીચામાં જોઈને જ હું ખુશ થઈ હતી. પણ મારી મજબૂરી એ છે કે હું પ્રેતાત્મા છું. ગઈ પૂનમે આવેલા તાંત્રિકની વિધિથી જ હું મારા સ્વરૂપમાં આવવાની શક્તિ ધરાવું છું. પણ બહુ ઈચ્છા છે કે હું મારી દીકરીને એક વાર ગળે લગાડી લઉં દઉં. બોલો તાંત્રિક, તમે એ કરી શકશો? જો તમે મને એવી કોઈ શક્તિ આપો કે હું માત્ર જોઈને જ નહીં પણ એને હાથ પણ અડાડી શકું, એને મળી એને મળી ગળે લગાવી શકું. પ્રેતાત્મા: હું તને હાલ જ એ શક્તિ આપું છું, પણ હા, એક શરત કે તું પરીને બીજી કોઈ વાત નહીં કરે કે તું એની મા છે એમ પણ નહીં કહે, માસી છે એમ કહેજે. આગળ લક્ષ્મીબેન એને સમજાવી દેશે કે તું હવેલીમાં કેમ નથી આવતી. તું વસન આપ તો હમણાં કલાક પછી જ તારી દીકરી સાથે તારું મિલન કરાવી દઉં. હા, આપ્યું. મારો જીવ એટલે જ નહોતો જતો કેમ કે એ દિવસે મારી પંદર દિવસની દીકરી પરીને રડતી છોડી દીધી હતી ને મારો સ્વાર્થ જ જોયો. પછી તાંત્રિક બાબાએ જાસૂદના વૃક્ષ ફરતે આંટા મારી મંત્રોચ્ચાર કર્યા ને થેલામાં રહેલું ગંગાજળ છાંટ્યું ને બોલ્યા, બસ હવે તું તૈયાર થઈ જા તારી દીકરીને મળીને રાત્રે મોક્ષ વિધિ માટે. ચાલો કુમારજી. એમ કહી બાબાને બધા ઘરમાં આવી ગયા. લક્ષ્મીબેન ચિંતાતુર અવાજે બોલ્યા, બાબા, હું પરીને તો ગમે તે રીતે સમજાવી લઈશ પણ એ બિનલનો પ્રેતાત્મા અમારી પરીને અમારાથી છીનવી તો નહીં લે ને? ને બધી સાચી હકીકત જણાવી તો નહીં દે ને કે એ એની સગી જનેતા છે? જો આવું થશે તો અમારી દીકરીના કુમળા મગજ પર માઠી અસર થશે. ના ના, એ એવું નહીં કરી શકે. તમે જરાયે ચિંતા ના કરો. બસ પરીને ગમે તે વાત ઊભી કરી બિનલ એની માસી છે ને એને મળવા આવી છે એમ કહી બગીચામાં મોકલો. હવે પરી બગીચામાં એના જેવી જ સ્ત્રી જે એને રૂપલના લગ્નમાં મળી હતી એને ફરીથી બગીચામાં મળશે ને બંને વચ્ચે વાતચીત થશે. શું બિનલનો પ્રેતાત્મા પરીને સત્ય કહી દેશે કે નહીં ને બંને મા દીકરીનું મિલન કેવું હશે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ વારસદાર પ્રકરણ તેતાલીસ. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.